સાત તારીખે મતદાન થવાનું છે ત્યારે મારી ફરજમાં આવે છેલ્લા કે પહેલા મારે મારા સમાજની બહેનો હોય, આ બધા જ વડીલોને સંબોધન અચૂક કરવું જોઈએ. તમે પણ વિચાર્યું હશે કે આવીને કહેશે કે મત આપજો, મને આમ કરજો, એ બધું હું તમને નહીં કહું. સમાજ સ્વતંત્ર છે અને હજી પણ હું એવું ઈચ્છું છું કે આવનારા સમયમાં પણ સ્વતંત્ર રહેજો. જે પ્રમાણેના દબાણ, જે પ્રમાણેની લાગણીઓ, જે પ્રમાણેના બીક અને ભયમાં તમને બધાને આવે છે કે નિર્ણય કરવાનો થાય, ચોખ્ખો નિર્ણય હોય કે આવું કરવા કરીએ તો જ બરાબર થાય, છતાંય આપણે નથી નિર્ણય લઈ શકતા કે નથી સ્પષ્ટપણે કહી શકતા, તો મને લાગે છે કે ત્યાં મારે કંઈ કહેવું ન જોઈએ. એટલે સાત તારીખે જ્યારે મતદાન કરવા જાઓ ત્યારે અમરેલીના ભવિષ્યને ધ્યાનમાં રાખીને હજી પણ એકવાર કહીશ, વધારે વાત નહીં કરું, પણ હું ખાતરી આપું છું કે ચાર તારીખે પરિણામ આવશે. તમે સહકાર આપશો તો પણ તમે મારા વડીલ, નહીં આપો તો પણ મારા વડીલ. સ્વતંત્ર રીતના એમ મને મોઢે કહી દેશો કે ભાઈ જા તું, તને અત્યારે અમારે સહકાર નથી આપવો કારણ કે તારા પક્ષમાં ખામી છે, કારણ કે અમારે ઉપર પ્રધાનમંત્રી આ જોઈએ છે, કારણ કે અમારે લોકલ નેતાઓના દબાણ છે, કારણ કે હું સો એન સો નેતા સાથે જોડાયેલા છીએ. બધા જ જાહેર જીવનના વ્યક્તિઓ છે, આ બધું જ હોવાનું. એટલે બીજી વાત હું નહીં કરું અને અહીંયા સમાજના આગેવાનો અહીંયા જેટલા મંચ ઉપર બેઠા છે એમને પણ હું વિનંતી કરીશ કે રાજકીય સમાજ અખાડો ન બની જાય. આ ચૂંટણીઓ તો સાત તારીખે પતી જશે. એમાં ઘણી બધી, આમ તો હું હજી પણ એકવાર કહીશ કે ઘણી બધી જીદથી આજે હું તમને મળવા આવી છું. એ જીદ કરવી પડી ને ત્યાં જ મને એમ થયું કે મારી નાની એવી હાર તો મારે ત્યાં જ થઈ ગઈ કે મારી જીદ ન હોવી જોઈએ, આ તમારી માંગણી હોવી જોતી હતી કે ના દીકરી લડે છે તો એક વખત સાંભળવી તો પેલા એને પડે, પણ એવું ન થયું. ભવિષ્યમાં કોઈ દીકરી લડવા નીકળે, કોઈ પણ હોય દીકરી, અને આજે હું નીકળી છું, હજી એકવીસમી સદી તરફ આપણે પ્રયાણ કરી રહ્યા છે. આ એકવીસમી સદીમાં હજી ઘણી બધી દીકરીઓ સમાજની ઘડાઈ રહી છે, ઘણી બધી દીકરીઓ રાજકીય ક્ષેત્રમાં આગળ આવી રહી છે. હું તમને બધાને વિનંતી કરું છું કે આ ક્ષેત્રમાં જ્યારે દીકરીઓ આવે ને ત્યારે એના બધા જ પ્રકારની સાચવણી કરવાની, જતન કરવાની, રક્ષણ કરવાની જવાબદારી જ્યારે સમાજ ઉઠાવી લે ને ત્યારે આખા એ સમાજમાં કોઈ દૂષણનો પ્રવેશ ન થાય. એટલે સમાજના આગેવાનોને હું વિનંતી કરું છું કે જ્યારે જ્યારે આવી દીકરીઓ બહાર આવે, જ્યારે જ્યારે આવી દીકરીઓ લડવા માટે બહાર આવે ત્યારે એને સહકાર જરૂર આપજો. અને હું આજ આ ચૂંટણીમાંથી શીખી લીધું કે ઘણી બધી દીકરીઓને રક્ષણની જરૂર છે, મહિલાઓને રક્ષણની જરૂર છે. આવનારા સમયમાં પક્ષ વિપક્ષ આ બધું બાજુમાં રાખીને જ્યારે લડવા નીકળે ત્યારે થોડુંક હસી સાથે સહકાર કરી દેશો ને તો પણ અડધી નહીં પોણી જંગ અમે લોકો જીતી જશું. અમે મહિલાઓ છે ને ખરેખર પ્રેમના જ થોડાક લાગણીને જ લાયક હોય. પચાસ ફોન કરીને તમને કહેવું પડે કે તમે મને સહકાર આપજો, અમારું અડધું તો ત્યાં જ પૂરું થઈ જાય. હું મારી જાતને રોજ પૂછું છું કે હું આ શેના માટે નીકળી છું લડવા, કોના માટે નીકળી છું, આમાંથી મને શું લડવાનું છે? નરેશભાઈને મારી ટિકિટ જાહેર થઈ, મેં પહેલો ફોન કર્યો હતો, ખબર છે આમને રમેશભાઈને, કે નરેશભાઈ હું લડવા તો નીકળી છું, સમાજ સહકાર આપશે કે નહીં આપે મને ખબર નથી, જીતી જઈશ ને તો પહેલી જવાબદારી હું મારું પહેલું સ્ટેટમેન્ટ એવું કહીશ કે ના, હું આ સમાજને થકી બની છું ને મારી જીતના પછી હું સીધી પેલા અહીંયા ફોર્મ ભરીને, નહીં તો ફોર્મ ભરીને કેટલી બધી માથાકૂટો હોય, ફોર્મ ભરીને વીરજીભાઈએ પાંચ સભાઓ રાખેલી હતી કે તારે અહીંથી અહીંયા જવાનું, અહીંયા જવાનું. મેં તો હું પેલા કાગવડ જઈશ, હું બીજે ક્યાંય જ નહીં જાઉં. વીરજીભાઈ અહીંયા બેઠા છે, મારા પેજ ઉપર બધી જ ક્રમ ક્રમવાર બધી જ ઘટનાઓ છે. પેલી હું ત્યાં ગઈને ત્યાં જઈને ભાઈને કીધું કે ભાઈ પહેલું સ્ટેટમેન્ટ જો હું જીતીને આવીશ, માં શક્તિ આપશે તો હું એવી કહીશ કે હું જીતી છું તો સમાજ થકી જીતી છું ને સમાજે મને ઉપર લાવવા માટેના જે પ્રયત્નો કર્યા છે એના થકી જીતી છું. એટલે આ હું અત્યારે પણ તમારી વચ્ચે કહું છું, પણ આ દબાણ નથી, હજી પણ કહું, બે દિવસ છે, તમે સહકાર તમારા મનથી આપો તો મને ગમશે, નહીં આપો તો પણ હું પંદર વર્ષ વીસ વર્ષ જ્યાં સુધી જાહેર જીવનમાં છું, અહીંયા મહિલાઓ બેઠી છે, એમની પણ દીકરીઓ હોય, ક્યારેય પણ મારા લાયક કોઈ પણ જરૂરિયાત હશે, તમે મત આપ્યો હશે કે નહીં આપ્યો હોય, તમે સો એન સો નેતાના સમર્થકો હશો, કાર્યકર હશો, તમે કોઈ પણ પાર્ટીના ખેસ પહેર્યા હશે, એનાથી મારે કોઈ લેવા દેવા નથી. તમે ખાલી એવી આવીને એટલું કહેશો કે ખોડલધામ સમિતિ, લેવા પટેલ સમાજ અને અમે આ આગેવાન છીએ, હું ક્યાંય પણ હોઈશ તો તમને મદદરૂપ બનવામાં હું ક્યાંય કચાશ નહીં રાખું એવી મારી ખાતરી આજે આપું છું. મતદાનની વિનંતી હજી પણ નહીં કરું. આપ સૌનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ.